તો નવા વર્ષની ઉજવણીને લઈ લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસે કમર કસી લીધી છે. તેમજ સરહદી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર આવતા જતા નાના મોટા તમામ વાહનોને ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનની સરહદ પર આવેલી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસ જવાનો દ્વારા આવતા જતા નાના મોટા તમામ વાહનો પર બાજ નજર રાખવામાં આવી રહી છે અને ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે કે જેમાં દારૂ સહિત કેફી પદાર્થ જેવા ગુનાઓ અટકાવવા પોલીસ પ્રયત્ન કરી રહી છે. જ્યારે શંકાસ્પદ વાહન ચાલકોનો ફોટો આઈડી ચેક કરવા આવી રહ્યું છે અને જે બાદ તેઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
વર્ષ બે હજાર ત્રેવીસને અલવિદા અને વર્ષ બે હજાર ચોવીસને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ બોર્ડર ગણાતી અમીરગઢ ચેકપોસ્ટ ઉપરથી પસાર થતા વાહનોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતમાં દારૂ તેમજ કેફી દ્રવ્યનું પ્રવેશ ન કરે તે માટે આવતા જતા નાના નાના મોટા વાહનોનું ચેકિંગ ઝીણવટભર્યું ચેકિંગ કરાઈ રહ્યું છે, જેમાં શંકાસ્પદ જણાતા વાહન ચાલકોના પોલીસ દ્વારા આઈડી પ્રૂફ ચેક કરી તેઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જ્યારે પોલીસ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભવર મીણા, Indianews, Amirgadh.
વિકસિત ભારતના નિર્માણમાં.